એ મગનજી, આજ તો વડનગર છે, મજા આવી જાય.
હા. મજા આવી ના આવી?
જોરદાર મજા આવી મને તો કયો.
મજા આવે યાર. તાના એમાં કેવું લાગ્યું તમને?
કાનારી બાનારી મજા આવી જઈ યાર.
મજા આવી કે ના આવી?
જબર મજા આવી ગઈ.
જોરદાર મજા જેવું હતું ને.
મજા આવી ગઈ.
હા, પછી.
આ તમે ભોણા લાયા હતા?
હા.
તે ભોણાને પૂછો તો ખરા કે અમારે અહીંયા કેવી મજા આવી?
ભોણા જેવું લાગ્યું તને કે?
અરે મજા હું આવે? આ કાળિયાને તમે અંગાત લઈને આવ્યા હતા, કઈ ખવડાવ્યું ખરું મને તમે?
એ મગનજી,
લ્યા, તને કઈ કઈ થાક્યો તું, શાંતિ રાખ, શાંતિ રાખ.
તમે કાળિયા બે એકલા એકલા જઈને ખાઈ આવતા હતા, મને પેલા બેહાડીને તમે ખાઈ આવતા હતા બે જણા જઈ.
લે.
જો લઈ ગયો છું.
તમે બે જણા જ્યાં હતા હોટલમાં.
આવું કહેતો ના, મારા હાડું તને કહી દઉં.
હું તો મારા કાકાને કહેવાનો જ છું.
તારા કાકાને ખરો ને એક શબ્દ કીધો ને તો મારી મારી તળિયો ટેકા તોડી નાખે તારા મુખ.
હું જઈને મારા કાકાને કહેવાનો હું.
તારા કાકાને કહેતો ના કે પછી બુકાઈ નાખે હું તો.
કાલે તાર જે થાય કરી લેજે, હું તો મારા કાકાને કહેવાનો કહેતો.
આ જા કાકા ઊંધો પડતી જા તારા કાકા ઊંધો.
આપવા માટે તૈયાર થઈ જાય છે, આપવા માટે તૈયાર થઈ જાય છે, પછી ઘેર આવો એટલે લડાઈ કરવાની.
બે બે ભિખારી જ છો તાન તમે.
લે મગનજી જોજો લેવાના.
હાલા કદી આવતો ના મારા અંગાથી, તને કહી દઉં.
તમે ખવડાવ્યું મને 1 રૂપિયા
હું ખાવાનું બહુ
આ તો
10 રૂપિયાનું.
ખાવાનું લે.
મારા હાડું શરમથી આવું ને તારા પાસે તો બોલાવું ના તને.
એ મગનજી, એ મગનજી હેડો ઈવન તમારા
અરે ગોડા,
બાપડી યાર ખવડાવી મને 10 રૂપિયાની.
હાથું ઘેર જઈએ હેડો આપણે.
તો ખાવું હોય તો તારા બસતું હોય તો.
તમે બે જણા હોટલમાં જઈને ખાઈ આવ્યા, તમે બે જણા.
આ મને સાધનમાં બાધનમાં મગનજી માથું પકડી જાય છે યાર.
હા તો પકડાય. તમારા માટે હું વિમાન મંગાવું તને?
એટલે મગનજી પણ થોડું વ્યવસ્થિત બાઇક બાઇક હોત ને તો મજા આવી જતી.
વાતો કરો છો.
ઓર મજા આવી જતી, બાઇક બાઇક હોત ને તો ઓર મજા આવી જતી.
આ લુખ્ખા પામાં કશું કોઈ નહીં એમાં.
લે ઘડી તરી હું ના કહેવાય તને, કઈ કઈ થાક્યું યાર.
આ સર એક જાતનો લુખ્ખો છે.
આજ એને કાવાનું મારું હું મને મારું હોય કેમ?
ના મરાય, ના મરાય.
એટલે મારું કહેતા હોય મગનજી બોલો.
તમારા કાકા તો તમે હાથ અડાડજો.
મારો ભણો છે, હાડુને મારા હાડુને જવાબદારી પર મોકલ્યો છે કો.
તમારા હાઢી તમારી જવાબદારી પર મોકલ્યો છે.
બોલ બોલ મેલું બોલ.
લે ભોણા,
હાલા કાળિયા મેલો ને કોઢામાં
તારા કાકો
લે ભોણા,
કોઢું ફોડી નાખી.
કાકોએ મુકાવા નહીં આવો હમણાં. આ તો મગનજી શરમથી,
અરે મારા તમે મૂકો ને મને.
લે મારે નહીં.
આ તો મગનજી શરમથી બોલતો નહીં નકર મને આજકાલનો છોકરો મારી ફેટ પકડી એટલે મને નવાઈ લાગે કે
અરે કાકા તમારે શરમ આવી જાય એના કરતા આજ કોઢું ફોડી નાખો છું. અરે કાકા મને મહી નાખું,
ના મરાય. પથરો વાગે, પથરો તો જો, આ પથરો જેવો કહેવાય.
આજ મારે કેવું
મહી નાખું કાકા બોલો.
આ પથરા લેવાય આવા?
આજ મારે તમારા હાડું કહી દેવું છે કે હું આજ પછી તમારે ઘેર કદી નહીં આવું.
હા તે જતો રે તાન.
મગનજી
મારા અંગાત આપવાનું છે તમારે તો?
હા
મારા હાડુનું ઘર છે.
આ જો આવા અવિત્ર હોય, આવા અવિત્ર હોય મારા ના મેળાવ મગનજી, જો તમે કહી દેવું યાર.
કોનું મગજ ઓછું છે યાર. એટલે પણ ઓનું મગજ ઓછું છે યાર.
ના મારા નહીં મેળાવો, મારા મેળ નહીં આવો,
તું હાલ હાલ જતો રે.
તો આ તો બધું યાર, આ તો બધું રહેવાનું યાર.
તું જતો જા.
આમાં હું કહેવાનું કહો?
જો મગનજી આ તો ખરા ને તમે તમારી શરમથી હું હજુ કોને બોલતો નહીં યાર.
હા. બરોબર.
કે તમારા હાડુને ધરપાઈ નાખો એક સમય, હું એવો માણસ છું યાર.
મારા હાટું યાર બોલતા ના તમે.
આ મારા તુરે એ લુખ્ખો પેલા તો.
મારું હાટું રહ્યો ને.
કોનો કાકો રે હું લાવ્યો? એનો કાકો કહેજો મને.
મારા તું છે એ લુખ્ખો પેલા તો.
એટલે તું લુખો લુખો ના કર હમણાં ધોલ હમણાં હાલ.
તો લુખ્ખો તો લુખ્ખો જ
તમે તો આમ આમ કરીને આમ આલી દેવાની હોય ફટ લેતા.
આ લુખ્ખો રે, આ કાળિયો, આ કાળિયો રે કાળિયો.
લે,
આમ આલી દેવી પડે ફટ લે.
કાળિયો ના કહેવાય.
આ કાળિયાને લઈને આવવાનું નહીં તમારે.
આ મહેમાન ને બેમાન કોઈ પેલું એ સર તમારે જોજો.
તમારે એકલા આવવું જ આવવાનું.
હું કહો?
આ તમારા હાડુનો પેલો ભણો રહ્યો ને, બહુ ચોદો છે યાર.
હા. યાર, ચોદવો તો સ, મને ખબર હ.
આ જો પાછો આવ્યો, પાછો
જો માં તમે મને કશું ના લઈ આલે.
તે એવું કરે તું.
હું મારા કાકાને કહી,
જો અમે ફોલાવા આવી ગયો, જો ફોલાવા.
તું તારા કાકા શું કહે?
મારા કશું નહીં, મારા કાકાને કહી.
એટલે મારા હાડું પાન તને માર ખવડાય ને બોલો રાતો ચોર કરી નાખાય તને લ્યા.
મારા કાકુ તમને માર નહીં મૂકું હું,
મૂકી દે મને લ્યા તું.
મૂકી દે, મૂકી દે, હેટ.
એટલે મૂકી દે લ્યા.
નહીં મૂકું, નહીં મૂકું હું તમને.
મગનજી, મગનજી, અરે હવે લાડ કરવા માંડ્યો, ખબર
જો હાડું કહી દે ઘેર જઈ.
તું હાડું કોઈ કે બાઢું કોઈ, હું નહીં માનો હવે.
પડી તમારે?
મારા હાડું કહી દે ને ઘેર જઈને બોલો રાતો ચોર કરી નાખાય, મૂકી દે ને કે.
તમારો કરાવી નાખે તમારો, હું નહીં મૂકવા તમને.
આજ હું તારા કાકાને કહી દેવાનો છું.
આ મુકાવો કે યાર.
તમારે મહી નાખવાનો હોય.
એટલે મુકાવો કે લે.
પેલો પેલવાનજી ના હાઢું રહ્યો ને, હા, પણ ત્રણ દાડા રહેવાય તો એક જગ્યાએ 10 દાડા રોકા રહ્યો છે.
હા, હવે મુદ્દાની વાત કરી દીધા તમે, તમારે આમાં વાક્યો ખુલી.
બોલો,
એ તો આવે પણ પેલું લુખ્ખો લઈને લુખ્ખા લઈને આવ્યો છે.
વાત સાચી.
તમારી વાત સાચી 100% જેસનજી, વાત સાચી.
એને જો લાવવાની જરૂર હતી.
અને
કાર્યની જરૂર જ નથી, કાર્યની હોય તો જરૂર. હાડું પહેલવનજીનો મગનજી છે, કાર્યને તો રાખવાના આવે.
હા, જો સગનજી, એને ઘેર હુકો જે રોટલો ખાય બરોબર, અને વખત ચોખ્ખાજીનો શીરો મળે એટલે હાનો બોલે ને કેવું.
બટાકોનો પાવર આવ્યો, બટાકોનો.
હા, હોય વાંધો.
મન તો સગનજી મન બધું કશું ના ગમ્યું. કઈ રહ્યા જો બે મગનજી આવે ને તો સારું, મને ગમે યાર. કાર્યાલય મને ના ગમ્યું યાર.
એ તો તમારી જેસંગી વાત સાચી છે, પણ ખરો ને મારું મગજ સટકી જશે ને સીતાજી, મારું મગજ સટકી જશે ને તો મગનજીનો કાર્યનો ભેજો કાઢી નાખે કે તાપ.
જો જેસંગજી, મારે બીજું, હા હા બરોબર. હા, મારે બીજું કશું કેવું નહીં, મારે બે બેના કાઢવા છે ઓયથી.
આ તમને કહું, વાત તમે મુદ્દાની કરી તમે, આ બસ આટલું જ મારે વાપરવું છે.
કે આટલું બધું તો કે પહેલવાન જો તો રહેવાય ના આટલું બધું દીવા નહીં.
વાત સાચી તમારી સીતાજી.
કઈ મને ખબર પડી જો હોય કન.
એ કાર્ય બે આયા ને એ તમે પેલો યાર ઓછું બોલાવે કહી દઉં, તને ખબર ના કહી દો પાવ.
ઓહો
હા, વાત સાચી છે.
ઓહો, પહેલવાનજી આપણે અમુક જોતા નહીં પાછા આવો તો પેલા જો જોતા ખબર હે?
ઓ આઢું આઢું કરીને ભરી દે રહ્યા.
એટલે ખરા હાટું ના તો આપણા ભાઈઓ છીએ.
આપણે કાકા ભાઈઓ છીએ વાના.
હા, ભાઈઓ નાચે બા ને ખાટું નાચે બા.
આઢું તો આજકાલનો યાર.
ખરાબ સમયમાં કોણ ઊભો થાય? ભાઈ ઊભો થાય, ભાઈ.
હકો ભાઈ નો પડે,
હું એમ જ કહું છું કે કાઢો એવા હાઢું હોયથી.
હા
કાઢવો જ પડશે.
હા, વાત સાચી.
મારા હું
એ ભોણા,
અલે એ ભણા મરી મહી નાખે લે,
નહીં છોડું. આજે હું મહી નાખવાનો આજે.
એ ભોણા, મગનજી મૂકી દે તો.
મને મહી નાખે.
તું કાળી આગોદા હોય તું કાળી આગોદા.
મહી નાખે લે, અરે મહી નાખે.
ઓને આજે
અરે તીતા જોજો, તમારા ભાઈનો ભોણો જોજો તમારે.
મહી નાખવાનો.
યાર ગટુ મગન, આ તો ગોડો છે,
લે તીતા જોજે લે.
હું થયું યાર?
તારો ગોડો છે, મૂકતો જ નહીં યાર.
એટલે સગનજી જોક યાર, આ તમારો ભોણો યાર
અલે તમે આ બધું કરો યાર.
હોભળો મહેમાન, શું કરી કો? ચો ફરીને આયા?
આ તો તમે
વડનગર જઈને ફરવા અમે.
વડનગર ફરીને આયા ને? હોભળો
એ મેકી દે.
મહી નાખવાનો.
બોલે, હોભળો.
રાયમલજી, હું કરાવી દો નહીં યાર.
એટલે આ વડનગર લઈ જવે કે મને કોઈ લીયાલી ના યાર, મને કોઈ લીયાલી ના વડનગર લઈ જવે.
જો આ તો પહેલવાનજી લીધે હું તમે બોલતો નહીં.
એટલે ઓને હું થયું છે તો ખબર પડતી નહીં યાર.
ભત્રીજા ભમાર તું તાર,
એટલે અરે ભમાણી કે તીતોજી લે, આ તીતાજી નો ભમાણી કે આપણો ભમાણી કે.
ભત્રીજા ભમાર. આ તો
આપણે હું ભમાઈએ, પહેલવાનજી છોકરા જ ભમાઈ દીધો.
બરોબર બરોબર કરી પાછું હો.
બરોબર છે.
અરે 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 બધા મોડે
આ તો હું પહેલવાનજી લીધે બોલતો નહીં તમને.
મહી નાખે.
ભત્રીજા ભમા લ્યા.
આ મારા
અને તમે તો ઘેર હુકો છે, રોટલો કહો છો ના હોય, શીરો ખાવા આવ્યા છો હોય નહીં?
અલ્યા તું કોને ભમાન કોઈ? આ તો મારો ભણો થાય એટલે.
તું કોને ભમાણ કોઈ લે?
એને આ તો મારો ભણો થાય એટલે તને કહી દઉં.
આ હા
સગનજી થોડો ભમા દઈને હો.
અલે અલે બચાલા. એટલે હગાપણું બગાપણું નહીં રે પછી
તીતોજી ભમાવો, ટીંગુ જ ભમાયો.
બરોબર ભમા દે થોડો.
પછી હગાપણું બગાપણું નહીં રે કે
નહીં રે, આ તને કહી દઉં.
ઓ મગનજી,
અલ્યા તું ભણો થાય એટલે.
તો તું ભણો છો કરાવીએ.
મગનજી, તમ તમારી એક કરો તીતાજી પર, તમ તમારી એક કરો છો.
આ પેલો તીતોજી
લે મારી નાખે લે, આ તો હું બોલતો નહીં
હોભળો,
લે અમારો પૈસા
એટલે.
હોભળો મારી વાત.
તમે મહેમાન જેટલા મારો હાથ ઉપર તો નહીં, અરે હાથ મારો ઉપર તો નહીં, મારો હાથ નહીં ઉપર તો.
લે આખો જા, લે આખો જા, આખો જા, આખો જા.
ઓ મગનજી,
મગનજી રહેવા દે મગનજી, આપણે પારકા ગામમાં કેવી.
એ કાર્ય બધું તારા, આ કાર્ય બધું તું કાર્ય
અરે તું મારા
જે કરે તે કરાયો.
મગનજી, આપણે પારકા ગામમાં તમે ઝઘડો ના કરાય યાર.
અલે આ ઝઘડો કરી નાખો તો અને ભાઈ હાથમાં ના નાખો, સોડિયો પાડી નાખો તા જોજો, આ સોડિયો પાડી નાખો.
એટલે મગનજી, તમે મગનજી હોભળો મારી વાત. મહેમાન ગતિ આ ઝઘડા કરવા આવ્યો.
અલ્યા બોલે તો કેવું યાર શબ્દ યાર, તમે યાર હું યાર લોહી પીવો છો.
અરે એવું નહીં સગનજી યાર, સગન
હું એ હાથ ચાલાકી કરતો નહીં, હું એ હાથ
તમે આ કાર્ય કારણથી તમે ઝઘડો થયો.
ને કા જહેડે જહેડે હા કાઢી નાખે.
ચાલાકી ને કે તાપા મગજની ભેજો કાઢી નાખ્યો.
એટલે દાદાજી
એટલે હજી ભૂલતા હશો તમે, લે
તમારા ગામમાં કરવાની યાર.
લે આડો તાન.
બીજે કાઢજો લે.
અરે સગનજી એવું ને
આ લેખું વાળાનો માણસ છે, હજી ખબર છે તને?
આ લેકુ વાળાનો હોય તો એવું થઈ ગયું,
લેખું વાળાનો,
અરે સગનજી,
લેકુ વાળાનો હોય તો.
લેખું વાળાનો માણસ છે આરો કે તો ઓળખતો નહીં હજી મને.
સગનજી મારી વાત સાંભળો તમે યાર, મારી વાતને તમે ધ્યાનમાં લેતા નહીં બિલકુલ યાર.
હા બોલો બોલો.
તમે અમે ઝઘડા કરવા થોડા હોય કારણ આયા મહેમાન ગતિ આયા અમે યાર.
હા મહેમાન ગતિ હોય, વાત સાચી છે.
અરે ઓ સગન કાકા, તમને કહી દઉં, જે ઝઘડો કરાયો આ રહ્યો જ છે, પેલો મૂળ કાર્યો જ છે રે.
આ તમારો ભાઈનો ભોણો રહ્યો ને, અમના મગનજીનો હાડુનો ભોણો,
સાચી પથરી સાચી વાત.
તમારે મહેમાન ગતિ ઓવાનું કે લાવ્યો અંગાત આ કાળિયાને
આ ઝઘડો અને
એટલે મારો ભાઈબંધ છે, કાર્યો ના કે તને કહી દઉં.
એટલે કાર્ય કર્યો ના કર્યો તમે મને લે યાર.
જે કર્યો એ કાર્ય કર્યો,
ઘેર રાખવાનો ભાઈબંધ, ઘેર રાખવાનો.
અરે કાર્ય કરે અરે વાને પાડો કે વાને પાડો લે.
રવા દો, રવા દો રાયમલજી,
એ
જે કર્યો જે
હજી કોઈ મોન રાખીને
એટલે મગનજી,
કર્યો મને
બોલું.
એ કાકા બેઠા હોય કણ.
કર્યો.
એટલે મગનજી ઘેર અડે ને મારે નવું.
મહા તમારો આપો તો
લે હવે કાકા
હજી ખરો ને
એ
ખોવાઈ ગયો, આ તો મારે
મોન રાખીને
કાકા બેઠા એવાના.
આઢું શરમ બોલતો નહીં, મારા આઢું શરમ છે.
બોલું રાયમલજી, નકર ખરો ને એક તાપા મગજનો ભેજો કાઢી નાખ્યો.
સગનજી
હા
જે કર્યું છે મને કર્યું
માપમાં
લે લે
છે.
રહેવાનું.
મગનજી,
મારો ભાઈ છે
એ
ભેજો કાઢી નાખ્યો.
જેમ તેમ
લે ભાઈબંધ છે મારો અડેનનું યાર.
તમારા હાડું પે
ભાઈ બના કે જતો
ભાઈ બહુ તો ઘેર રાખવાનો યાર.
બરો બરો.
લઈ જતા લે હતી.
એટલે મહા તમારા ભાઈ
ઓ
તમે ખરા મારા ભાઈના જ માર્યો ને, પણ મારા ભાઈના મોટા ભાઈના પહેલવાનજીના હાથું તો હતો ને તમે,
હા
આ હાથમાં નહીં આવે તમારો ભાઈ, નકર બૈડા ફાડી નાખો
એટલે હું બોલ્યો નહીં તમને. તમે
મને શરમ
તમે.
બધા હગો છો એટલે.
નહીં એમ ભાઈ એની શરમ અડી સાડીએ.
જેસંગજી.
જેસંગજી, હેડો પેલવાનજી પાસે જવું પડશે.
હેડો.
તમે બહુ તમારે કરો હોય.
હા, મારા હાડું હાડું બાંધીએ.
અરે ઓમ ઓમ
મહેમાન ગતિ આવે તો મહેમાન ગતિ.
મારા હાટું તો લઈને જ્યાં છે, હજી તે વળ્યા જ નહીં. હવારોનો જગાન લઈને જ્યાં છે અને પેલું કાળિયું એ હંગાત આવી છે તે લોહી પી જશે. કાલે ગોટા સાફ કરી પમદારે માર તો આખું ખાઈ ગયું તું યાર. લોચા આમાં આ એને કાઢવાનું કરવું પડશે મારે કોક કરીને. હાડું તો હાડું હાડું ને કાઢી મેલવો છે. હાડું ને એમાં શું છે નીકુ તું ભાઈ અમે ઘેર હેડવાન કર તો પતા આવે છે. મોય કશું રવા દેતો નહીં. પેલો જગો કાલે માર તો રોતો હતો. આવું એટલે કહી દે આવું સાચું આવું જફા.
હાડુ.
એટલે બધા હંગાતા આયા લે. આ તો અલે આ તમે તો મોણા તો જતા હવારોના જગાન લઈને ગયા તા, હવારોના જગાન લઈને ગયા છો.
આ ઝઘડો
લે આ તમારો ભણો તે.
અને પછી મારા ભૂસો રહ્યા જગો.
કાકા જો તમને કહી દઉં,
તને ખવડાય તો તું ખવડાય તાર મહાય.
મને કશું નતું ખબર.
ચમ
શીખવા એરા બે જણા હોટલમાં જઈને ખાઈ આવ્યા હતા.
કોણ બે જણા
આમાં માહોના કાઢ્યો બે જણા.
યાર? મહેમાન છે, બોલતા શીખ્યું છે પેલા બોલતા બોલતા.
એરા બે જણા મને પેલા બેહાડી, એરા પેલા ખાઈ આવ્યા.
હા તું બેસ બેસ.
લે આ પેલો જેવું વાત કરું યાર,
યા તમે તાર સગનજી ને?
કોઈ કીધા જેવું જ નહીં ભાઈ પેલવાનજી, કોઈ કીધા જેવું નહીં.
હા યા મહેમાન આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
કીધા જેવું મેલ્યું જ નહીં.
તમારે તો ભાઈઓ છે શું છે યાર પેલવાનજી યાર?
ચાલ
આ જો કે જોન તો બબાલો કરી નાખે છે યાર આ તમારા ભાઈઓ.
કોણ ભાઈ? મારા ભાઈઓ બબાલ ના કર્યું હગા, તમારે હું વાત કરું?
અરે હું ના તમારા હાડું મગનજીને પૂછી જોવા યાર.
લે મગજ સમ ધોળા મુરા જેવા થઈ ગયા છો.
એમાં તો બોલતો નહીં.
પિતાજી મારી કાઢી મેલ,
વાઢેલી દૂધીન જેવા થઈ ગયા છે આને.
આપણા ભાઈને પિતાજી મારે આવવાને જાય
મારી કાઢી મેલે આવું.
કોને
મી માર્યા.
મગનજી
ચમ
એટલે આ અરે
જમતમ બોલતા હતા,
તમે હાડું વાયકર આયા છો ને બે લભરાયા અમને.
પણ જમતમ બોલ્યું હાડું મને.
મારા ભાઈ ને કોને તીતાજી ને
પિતાજી મારે ઈ.
પિતાજી મારે.
જો છે તીતુજી તે બે મન મનમાં હાડું પૂછવા દે પેલા બધું. તમે ઉભા છો મારા ભાઈ ના ના ચાલે.
તમે પેલો
શું કર્યું તું મગજ તમે કહેજો.
જમતમ બોલતા હતા મને આઈને પીને.
કાકા આ જે રહ્યો લડાવાળો આ કાળિયો જ છે.
મગજ તમે તો મોણા કોણ લે તું યાર બેસ કે જપીન, તને ખબર નહીં પડતી
પેલા રાયમલ આપણા માહો રહ્યા ને, એના જયરું લઈને કાકાનો વણ પડ્યા હતા.
કોણ? લે મગજ તમે તો મોણા કોણ હોય યાર?
હા માહો
તમે તો બે દાડા રાખ્યા એટલે હા ભાઈને તમારે ઓલે આડવું પડે.
એટલે ભાઈ જમતમ બોલું તો બોલું જ કરો, હાડું ના બોલું હું તો.
ના ના, દાદા થઈ ગયા.
એ આગા થોડું મૌન રાખી વાત કરો.
લે તમે બેહો યાર, બેહો જો યાર.
મારો ભાઈ છે યાર, મારો ભાઈ છે, મારો ભાઈ છે યાર, એ મારો ભાઈ છે.
આ કારો બહુ બોલ બોલ કરારો.
અલે આ ભાઈ ભગવો છું યાર તમે.
આગા
તમારી વાત આજે પેલવાનજી, પણ
મારા તીતો કાકો નાહી જાય, મને થોડું ચાલે.
આ મને ગોરચી દબાઈ હતી, ગોરચી કોઈ દબાવા દે કયો.
મહા જો આ અરે અરે ના.
તું બેસ કે પણ. હા.
પેલા બે બે મને ધમકાવતા હતા.
ચીકુ ધમકાવતું તું કેજે.
આ જો,
કાર્ય કાર્ય કીએ ને મને કાર્ય તું ગોળચી.
શીખતો નહીં. તને ખવડાય તું કર્યું તું કેજે મને.
કશું નતું ખવડાય મને.
હા? કાળિયા અંગા તુલા જવું પડે તારે તાણ.
લે આ મગનજી,
તને ના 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 પાડતો તો હું તું જાય ને જાય નહીં કરીને આયા ને તારા મહા અંગાત જતો તે
માં માહો લઈ ગયા હતા. માં માહો કે તમે બજાર બતાવો.
પછી
મગ તીતાજી કોણ લેવા જાય કે તું જીએ.
ઈ તો
આમ તમારા હાટુની
ના ના, એટલે તમે આ દ્વારા મુરા જેવા થઈને બેહર્યો બોલો કે હું કરી દઉં,
એ બેને મોકલો હવે તમે.
હું બોલું?
હું કરી દઉં? ભા તો હું કરી દઉં મને કહેજે, હું કરી દઉં?
આ મને મારી ગોટચી દબાઈ પેલા, બરોબર?
હા
તીતોજી આયા ને મને જમતમ બોલવા માંડ્યા.
હા, પણ તમે મારા પહાડ ના આવાય યાર, જમ તમ બોલ્યા હોય તો મારા ભાઈને તમે પકડાશો યાર, ના ચાલે યાર આવું બધું.
પછી મેં છાતીમાં પકડીને ધોલાયા. પછી મેં તો ઝેડું લઈને પડ્યો.
એ તો અમે પેલવાનજી અમે હંગાત હતા બે જણા, નકર પિતાજીને મહી નાખોત.
અરે બે જણા ખરા ને
તઈ બે હંગાત હતા
તારે નકર
પકડ્યા અમે.
તો તીતો જ ગયા હતા, તીતો જ ગયા
પિતાજી મહી નાખોત. તીતોજી જતા રહ્યા, મને ચો જેવું ખબર.
મારા કાકો ચીકા છો ને આઈએ કોઈ ખબર જ નહીં પડતો જ નહીં હોવાનો.
લ્યા. પિતાજીના ખોરવા માટે આજ હોધું ને હોધું આપણે હેડવું પડશે.
હા, હેડવું પડશે, વાત સાચી.
હું લેવા આવું?
સમ
હું તો હેડ્યો ઘેર.
અમે એવું લેવા આવીએ.
તમારે હું લ્યા બોલું પણ લગે બે લભરાયો હમણે લઈને
હું તો મારા ઘેર જતો રહું, મારે નહીં રહું.
એવું થોડું ચાલે,
આયા છો ને.
હગા
આટલી કલાક ખાધું છે બધું.
અરે અરે ઉબેટ ને લઈને આયા છો ને હંગાત,
હગા
ઉબેટને રાખો,
આ કાળી કાળી લઈને.
હગા, મારી વાત સાંભળો હગા.
આ હંગાત આ ઉબેટ ને લઈને આયા છો ને.
ઉબેટને રાખો, હું તો મારા ઘેર જાઉં.
હગા, મારી વાત સાંભળો તમે.
એવું ના ચાલે ને.
તમે મારા ભાઈની તો તમારા ભાઈઓ ગોગડી પકડે પેલું મારે તો હું જોઈ રહ્યો યાર, એમ કહેજો ખાલી મને.
હું કયો હું કે આવું તો મગ કયો. એ તો બરોબર છે, પણ સગનજી તમે નતા.
અમે હતા પણ મને તો કશું બોલવા જ નહીં દીધું, સીધો આલી જ દીધી ઓને પકડી બે.
હું તમે આજ રાતે રાતે મારે એકો ગાડી કરવી પડશે અને મારા ત્યાં હતા મારા પિતાજીને મારા ભાઈને ખોરવા પડશે. આ તમારે કીધું, તમે
તમે તો
હું તો નહીં આવું.
તમારે બાપુ પડશે યાર.
ના હગા, તમે તો તમારા બધા ભાઈઓ ખોરજો તમે તાર.
અમે શું તમારે વાત કરો છો?
એવું થોડું ચાલે.
તો ના હા વાત કરું તો
અરે કાકા, આટલી કલાક ખાવા રે
આ તો મોન તોણ વગરના તમારા ભાઈઓ છે
હા
ગોટા મોટા અચરા બધા હજી બધા સાફ કરી
યાર.
આ મારી મારી કાઢી મેલી એવું થોડું ચાલે.
ગયા હતા.
આપડે
હા, તમે તો ચિંતા ના કરતો તો રહેવું મારા હાથું છું ને, અને આ મારા હકો છું, આ મારા હકો છું.
હગો એટલે જ બોલ્યા નહીં તાને, આપડે હગા હંગા સંબંધ ના બગાડાય.
અમે હગો કરી દીધા ફટ લેતા. મગનજી,
એ તો તાની હું કદી બોલ્યો યાર? તમે પણ તમારે તીતોજી બોલ્યા તો મને ના કહેવાય આઈને.
તમે પણ તું વાત ના સમજુ, તમારા ભાઈઓ સમજુ તો કીએ કે અમે અમને આટલો બધી પોકવા જ નહીં દીધા
અમે તો
અલ્યા તમે આવડો મોટો દિવાળીનો તહેવાર હોય ને તમે ઝઘડા કરો છો યાર, થોડું ચાલે?
યાર. અમે તો અનાસુર
હા રાયમલજી, તમને યાર અમે બે દાડા રાખ્યા, કોઈ મગજમારી કરી?
એક
ના ના,
હા
કાકા, મારી વાત તો સાંભળો તમે. આ કાળીએ બધા લડાઈ
લે
આ જોજો
કાઢી છે તમે.
હગો શું લ્યા,
કાકા, આ કાળીઓ એના પોતાના પેલું ગામમાં નહીં પેલું અખણું એક તો પછી આપણા ગામમાં
જો
એવું
બધું
અરે અમારા ગામની ચો પંચાયત કરવાને આવા તમારા.
ના કહેવાય. પછી મોકલી દઈએ. આ તારા કાકા નહીં ખોરવાના
બોલા તું સાઈડમાં તો
કાકા તો ખોલવાના જ કરા.
તારા પછી
હાડું તમારા ભાઈને ખોરવા કરો, આપણે તો આપણા ભાઈબંધ ન્યા કરીએ.
ના. મગનજી તમે મારા હાઢું છો એટલે તમને જતા કરતો નહીં, એમ સમજી ના
એ તો અમે ના જવા દઈએ બા.
તમે
લેતા બધા. પિતાજી તમારા પહાડ ખોરવા પછી. સગનજી બે જણા તમે જો ઇકો લઈ આવો.
વાત સાચી છે.
મગનજી વાત કહું, આપણે તો એકન હગામાં આવીને હલવાણા. આ જો હું તમને ના પાડતો હતો ને, જો તો તમે જપો યાર. આપણે હગામ બારકા ગામમાં કહેવાય આપણે.
અલ્યા, પણ હું ઝાપટા છે એટલે હું કરું?
ઓય મગનજી, તમે ઘૂસપૂસ ના કરશો. આજ જવાનું નહીં. આજ ફેર શીરો બનાવું છું પણ
હું શીરો ખાય?
શીરો ખાય.
મારી વાત સાંભળો યાર. આજ જવાનું નામ ના લેતા તમે. રાયમલજી, તમે જવાનું નહીં. સગનજી, જો એક લઈ આવડો.
ઇક્કો લે અને આલે કરે ને.
બે જણા ઉપડો. ના જોય, મારા હાથું નહીં.
ઈવોને બધું ભેરાઈ નાખ્યું આપણા બધું.
ના કહેવાય. આપણા કુટુંબનું યુવાન ના કહેવા જવાય.
અમે ઇક્કો લઈને આવી જઈએ.
ઇક્કો લઈને તમે હાલ આવો.
હા, અમે આવી જઈએ.
આ જેસંગજી બેસંગજી નહો ખોટી તોડી નાખે છે.
હાડુ, તમે બેહો. આજ રાતે આપણે તીતાજી ખોરવા પડશે મારે. તીતાજી વગર મારે નહીં ચાલે.
અને એક દાડો આવું.
મારા કાકા વગર થોડું ચાલતું
બીજું કરીએ અમે તો કયો.
જો મારો આમાં ભણો બીકન તમે આ એટલા ને કે મારો મારો તો ત્યાં ભાઈ હતો ને જગો, એના એ રહેતો કુવા પર ને કુવા પરથી આવતો કોઈ જગા.
પણ
ના આવતો હું તો.
હે?
મારા કાકા પાણ ને કાકા પાણ રહેતો. એ કાર્ય કરે.
લે તું.
કારું કારું ના કર લે તું મને લે. મગનજી સમજાય છે તમે લે યાર.
હગો છું, વ્યવસ્થિત બોલ, હગો છું.
હગા, મારી વાત સાંભળો તમે યાર.
હારું રાયમલજી, તમે તાર રો આજે આજે ફેર બનાવીએ ખાવાનું.
આ મારા તમે એવું છો, મારા કાકાને કાઢી મેલ્યા તમે.
મગનજી, આજે આપણે ખાવાનું ફેર બનાવીએ અને હોજુ ને હોજુ ફરવા જવાનું છે.
આ પહેલવાનજી કોઈ પહેલવાનજી કોઈ એટલે હું
કશું વાંધો નહીં.
બરોબર.
કરીએ કયો.
કશું વાંધો નહીં હાડું, હેડો, હું તો અંગાત આય.